રાજ્યમાં અનેક સમસ્યાઓ છે અને આ સમસ્યા માટે તંત્ર છે, સરકાર છે, અનેક યોજના બનાવતું હોય છે અને આ યોજના દ્વારા આ સમસ્યાને ક્યાંક દૂર કરવાનો પ્રયત્ન કરતું હોય છે, પરંતુ આ યોજનાઓ ખરેખર એક યોજના બનીને જ રહે છે, કારણ કે જે પ્રમાણે યોજનાઓ છે તેના રિપોર્ટ સામે આવે છે ત્યારે ઘટસ્ફોટ થાય છે કે યોજનાઓ ખરેખર ગુજરાતમાં કેટલી હદે કામ કરી રહી છે. એ બેટી પઢાઓ બેટી બચાવો યોજના હોય કે પછી આવાસ યોજના હોય કે મનરેગા હોય કે કુપોષણ માટેની કોઈ યોજના કેમ ન હોય, ગુજરાતમાં કુપોષણ મુક્ત ગુજરાતના સૂત્રો તો પોકારવામાં આવી રહ્યા છે ત્યારે ખુદ સરકારે આપેલા આંકડાએ સમગ્ર અભિયાનની પોલ ઉઘાડી પાડી છે. ગુજરાતમાં કુપોષણનું ચિત્ર ચિંતા ઉપજાવનારું સામે આવ્યું છે. તેનું કારણ એ છે કે સમૃદ્ધ ગુજરાતમાં દુબળા પાતળા કુપોષિત બાળકોની સંખ્યા હવે ધીમે ધીમે વધી રહી છે અને જે એનો રિપોર્ટ આવ્યો છે તે ખૂબ ચિંતાજનક છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાતની સ્થાપનાના દિવસથી વિકાસમાં આમ જોઈએ તો ગુજરાત અગ્રેસર છે. આજે પણ ગુજરાત પર કુપોષણનું લાંછન તેટલું જ લાગેલું છે. કેગના અહેવાલ મુજબ વાત કરીએ તો કુપોષણની જે ચિંતા છે તે ખૂબ વધારે હવે ધીમે ધીમે દેખાઈ રહી છે, કારણ કે ગુજરાત આપણે વિકાસની વાતો કરીએ છીએ પણ વિકસિત ગુજરાતના પાંચ એવા જિલ્લાઓ છે જે આદિવાસી જિલ્લાઓ છે કે જ્યાં હજુ બાળકો છે કુપોષણનું શિકાર બની રહ્યા છે. ભાજપના ત્રણ દાયકાના શાસનમાં કુપોષણ છે તે હવે દેખાય વધારે રહ્યું છે. તે યોજનાઓ છે પણ એ યોજના ક્યાંક અહીંયા નબળી પડી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. આખા દેશમાં જે કુપોષણ અને જિલ્લાની યાદી છે તે બહાર પડી છે, એમાં દસ પૈકી પાંચ ગુજરાતના જિલ્લા છે. ગુજરાત પાસે પૂરતા આંગણવાડી કેન્દ્રો નથી, અનેક કેન્દ્રો ભાડાના મકાનમાં છે, પ્રાથમિક સુવિધાનો અભાવ છે. ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ ગુજરાતના વિકાસ મોડલ પર ગંભીર સવાલ ઉઠાવ્યા છે. ગુજરાતના સ્થાપના દિવસથી જ રાજ્યના વિકાસમાં અગ્રેસર રહ્યું હોવા છતાં આજે પણ રાજ્ય પર કુપોષણનું લાંછન હોવાનો આક્રોશ તેમણે વ્યક્ત કર્યો હતો. શું કહી રહ્યા છે અમિત ચાવડા તેના પર નજર કરીએ.
હમણાં જ કેગનો અહેવાલ આવ્યો. એ કેગના અહેવાલમાં પણ ચિંતા કરવામાં આવી કે ત્રણ દાયકાના શાસન પછી પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે મોદી મોડલ તરીકે આખા દેશમાં પબ્લિસિટીને વાહવાહી કરવામાં આવે છે, એ મોદી મોડલના ગુજરાત સરકારના શાસનના ત્રણ દાયકા પછી પણ ગુજરાતમાં જે આઈસીડીએસ કાર્યક્રમ ચાલે છે કે જેના અંતર્ગત આંગણવાડી કેન્દ્રો ચાલે અને એના માધ્યમથી કુપોષણ દૂર થાય, આપણી આવનારી પેઢી સ્વસ્થ અને સક્ષમ બને એ માટે દર વર્ષે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા એની પાછળ ખર્ચ કરવા છતાં આટલા વર્ષો પછી પણ આજે કુપોષણનું લાંછન આપણા સૌના માથે, ગુજરાતના માથે છે. હમણાં જ એનએફએસ એનએફએચએસનો જે સર્વે આવ્યો એ મુજબ આખા દેશમાં જે સૌથી કુપોષિત જિલ્લાઓનું યાદી આવી એ દસ જિલ્લાઓની યાદીમાંથી પાંચ જિલ્લાઓ આપણા ગુજરાતના છે. અને એમાં પણ ડાંગ હોય, પંચમહાલ હોય, નર્મદા હોય, દાહોદ હોય, એવા આદિવાસી વિસ્તારના જિલ્લાઓ મોટે ભાગે આમાં છે. એટલે એવું ચોક્કસ કહેવાય કે કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ ગુજરાત સરકારની અસંવેદનશીલતાને કારણે, એની નિષ્ફળતાને કારણે આજે આખા દેશમાં આપણે નીચા જોવાપણું થાય છે. અને આટલા વર્ષોના શાસન પછી પણ જે વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો હોવા જોઈએ, વસ્તીના પ્રમાણમાં જે બાળકો છે એને આ આઈસીડીએસ પ્રોગ્રામનો લાભ મળવો જોઈએ, એ લાભ આપવામાં પણ આ સરકાર નિષ્ફળ રહી છે એવું કેગે સ્પષ્ટ રીતે નોંધ્યું છે. સાથે સાથે એક તરફ વિકાસની વાત કરીએ, વિકાસ ને ગ્રોથ એન્જિન ગુજરાત છે એવી વાત કરીએ, ગુજરાતમાં આજે પૂરતા આંગણવાડી કેન્દ્રો તો નથી, પણ સાથે સાથે જે કેન્દ્રો છે એમાંથી પણ કેટલાય કેન્દ્રોને ભાડાના મકાનમાં બેસવું પડે છે, કેટલાય આંગણવાડી કેન્દ્રો જર્જરિત હાલતમાં છે, બાળકોને રિસ્ક લઈને એમાં બેસવું પડે છે, કેટલાય આંગણવાડી કેન્દ્રોમાં પૂરતી ટોયલેટની સુવિધાઓ નથી, કેટલી જગ્યાએ પીવાના પાણીની વ્યવસ્થાઓ નથી, કેટલી જગ્યાએ લાઇટની પણ વ્યવસ્થા નથી. એક બાજુ પીવાના પાણીની વ્યવસ્થા ના હોય, લાઇટની વ્યવસ્થા ના હોય, તેમ છતાં રાજ્ય સરકારે કરોડો રૂપિયાના આરો મશીન ખરીદીને કેન્દ્રોને આપ્યા છે એવું કેગે સ્પષ્ટ નોંધ્યું છે. એટલે ખાલી ખરીદી કરીને ભ્રષ્ટાચાર કરવામાં સરકારને રસ છે, પણ લાઇટ પાણીની વ્યવસ્થા કરવામાં સરકારને રસ નથી. એક બાજુ ઉત્સવો હોય, તાઇફા હોય, સરકારી કાર્યક્રમો હોય, ભીડ ભેગી કરવાની હોય કે પોતાના રાજકીય એજન્ડાઓની વાત કરવાની હોય, ત્યારે આંગણવાડી કેન્દ્રની બહેનોને ટાર્ગેટ આપવામાં આવે કે બસો ભરીને લાવો, આટલી બહેનો લઈ આવો. પણ જ્યારે હાઈકોર્ટ કહે તેમ છતાં એને પૂરતો પગાર આપવાની વાત હોય તો સરકાર એના માટે ગંભીર નથી. એટલે એક બાજુ પૂરતા પ્રમાણમાં કેન્દ્રો ના હોય, પૂરતા પ્રમાણમાં બાળકોને એનો લાભ ના આપી શકતા હોય, એને લાઇટની, પાણીની, સારા મકાનોની વ્યવસ્થા ના હોય, આંગણવાડી જે કેન્દ્રમાં બહેનો કામ કરે છે, આંગણવાડી વર્કર ને હેલ્પર બહેન, એને હાઈકોર્ટના કીધા પછી પણ પૂરતો પગાર આપતો નથી. ત્યારે કેગ દ્વારા આ બધી જ બાબતોને ખૂબ ગંભીરતાથી નોંધવામાં આવી છે અને એ જ બતાવે છે કે સરકાર ત્રણ દાયકાના શાસન પછી પણ કુપોષણ દૂર કરવા માટે ગંભીર નથી અને કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ સરકાર આમાં સંપૂર્ણ રીતે નિષ્ફળ હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સૌથી પહેલા તો જે આંગણવાડી બહેનો જેને તમે માતા યશોદાનો એવોર્ડ આપો છો, અને માતા યશોદા બનીને બાળકોની સંભાળ રાખે, ધાત્રી બહેનોની સંભાળ રાખે, કુપોષણ દૂર કરે એના માટે દિવસ રાત મહેનત કરતા હોય તો એમનો જે અધિકાર છે, એમની વર્ષોની જે લડાઈ પછી નામદાર હાઈકોર્ટે કીધું છે એ મુજબ એમને પૂરેપૂરો પગાર અને એમની માગણીઓનો સરકારે ત્વરિત સ્વીકાર કરવો જોઈએ. સાથે સાથે જે વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો હોવા જોઈએ એ વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો ખોલવામાં આવે. આજે પણ લગભગ વીસ ટકા જેટલા બાળકો આ આઈસીડીએસ કાર્યક્રમનો લાભ લઈ શકતા નથી, તો સંપૂર્ણ રીતે આનો સર્વે કરીને સો ટકા બાળકો આનો લાભ લઈ શકે એ માટેની વ્યવસ્થાઓ સરકાર તાત્કાલિક કરે. જેટલા પણ આંગણવાડી કેન્દ્રો ભાડાના મકાનમાં કે જર્જરિત છે એ તમામને તાત્કાલિક આવતા બજેટ પહેલા એનો સમાવેશ કરી અને એને પૂરા કરવામાં આવે. લાઇટની, પાણીની, ટોયલેટની સંપૂર્ણ સુવિધાઓ ઊભી કરવામાં આવે અને પ્રજાના કરોડો ટેક્સના પૈસા જે આના કાર્યક્રમ પાછળ દર વર્ષે બજેટમાં વપરાય છે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય. એક બાજુ આ કાર્યક્રમોથી સફળતા મળવાને બદલે ભાજપના જે મળતિયાઓ છે એ તંદુરસ્ત થઈ ગયા, જે અધિકારીઓ છે એ તંદુરસ્ત થઈ ગયા, પણ ગુજરાતનું બાળક તો કુપોષિત રહ્યું. અને એમાં પણ ખાસ કરીને ગરીબ અને આદિવાસી વિસ્તારમાં જે કુપોષણનું દૂષણ છે એ દૂર કરવા માટે સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે એવી માગણી કરીએ છીએ. અને સરકારના આટલા વર્ષોના વહીવટ પછી પણ જો કુપોષણનું દૂષણ ના દૂર થઈ શકતું હોય તો એના માટે સરકાર સંપૂર્ણ જવાબદાર છે. સરકાર આ બાબતે ગંભીર પણ નથી દેખાતી અને નિષ્ફળ પણ સાબિત થઈ.
તેમણે આક્ષેપ કરતા કહ્યું કે ભાજપ છેલ્લા ત્રણ દાયકાના શાસનકાળ દરમિયાન કુપોષણની સમસ્યા યથાવત રહેવા બદલ સરકાર પણ તેમણે આકરા પ્રહારો કર્યા. સવાલ એ છે કે સરકારી યોજનાઓ આટલી બધી ચાલે છે, આમ તો આંગણવાડી બહેનો છે તેની પાસે કામ વગરનું જે બીજું કામ છે, જેનું મૂળ કામ છે એ નથી કરાવવામાં આવી રહ્યું અને એની પાસે બીજા વધારાના કામ કરાવવામાં આવી રહ્યા છે, ત્યારે જ આ રિપોર્ટ છે એ સાબિત કરે છે કે જે પ્રમાણે ખામીઓ રહી ગઈ છે એ ક્યાંક ગુજરાતના પાંચ જિલ્લાઓમાં એ આખો રિપોર્ટ આવ્યો છે એ સાબિત કરે છે કે ગુજરાતના પાંચ જિલ્લાઓ છે જે કામ જેની પાસે નથી કરાવવામાં આવી રહ્યું એટલે ખામી સર્જાય છે અને ખામીને લીધે આ રિપોર્ટમાં જે આંકડાઓ છે તે ચોંકાવનારા સામે આવ્યા છે. આપણે જોઈએ છે કે આંગણવાડી બહેનો પાસે સરકાર બીજા કામ કરાવી રહી છે, ખરેખર તેમની પાસે જે સમય છે તેમને જે કામ કરવાનું છે અને તે નથી થતું, એટલે જ ક્યાંક કુપોષણ આપણા રાજ્યના પાંચ જિલ્લાઓમાં વધ્યું છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.